ધ ભરૂચ નર્મદા જિલ્લા માધ્યમિક શાળા કર્મચારીઓની કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટીની અઠ્ઠાવનમી સામાન્ય સભા મળી.
ભરૂચ ડિસ્ટ્રિક્ટ બેંકના હોલ ખાતે ભરૂચ નર્મદા માધ્યમિક શાળા કર્મચારીઓની ક્રેડિટ સોસાયટીની સામાન્ય સભા મળી હતી, જેમાં અમદાવાદ ખાતે થયેલ પ્લેન દુર્ઘટનાના મૃતકોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી. સાથે સાથે બાળકોને શૈક્ષણિક કીટનું વિતરણ કરાયું. નિવૃત્ત થયેલા સભાસદોને પણ સન્માનિત કરાયા. સભામાં સંસ્થાના વિકાસ અંગે ચર્ચા કરાઈ. શાળા સંચાલક મંડળ પ્રમુખ પ્રવીણસિંહ રણા, કિરીટસિંહ ધરિયા, પ્રમુખ અજય રણા, ડિસ્ટ્રિક્ટ બેંક ડિરેક્ટર રવિન્દ્ર રણા સહિતના ઉપસ્થિત રહ્યા હતા.
ધી ભરૂચ નર્મદા જિલ્લા માધ્યમિક કર્મચારી કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટીની આજરોજ અઠ્ઠાવનમી વાર્ષિક સાધારણ સભા મળી. આજની વાર્ષિક સાધારણ સભામાં નિવૃત્ત થતા સભાસદશ્રીઓ, ભરૂચ અને નર્મદા જિલ્લાની ગ્રાન્ટેડ શાળામાં અભ્યાસ કરતા અનાથ બાળકોને કીટ વિતરણ કાર્યક્રમ તેમજ અ, અમારી અઠ્ઠાવનમી વાર્ષિક સાધારણ સભાનો કાર્ય કાર્ય આજરોજ કરવામાં આવ્યું, જેમાં અત્યાર સુધી અમે આઠ લાખ રૂપિયાની કેશ લોન આપતા હતા, તેની જગ્યાએ અત્યારે દસ લાખ રૂપિયા કેશ લોન આપવાનું અ, સ્વીકાર આજે રોજ ઠરાવવામાં આવ્યું છે. અને જુદી જુદી વિવિધ કર્મચારીઓના અ, હિતલક્ષી કાર્યક્રમો યોજવાનું ઠરાવવામાં આવ્યું, જેમાં મેડિક્લેમ છે, ગ્રુપ મેડિક્લેમ છે, અ, એ આજરોજ અમે શરૂ કરવા જઈ રહ્યા છે.